જો ક્યાંય પોહાય છે, આ ફોટા ન પાડે. જો સીના મફતિયા ભાયા નથી, ઉપાડી લીધા નથી. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી ચેનલ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં જાગી જો તૈયાર થઈને અત્યારમાં જઈ રહ્યો છું ગામમાં. વ્લોગ અત્યારે શરૂ કરું. ગામમાં જાઉં છું એક નાનકડા કામ માટે. અને જો ગામમાં એના પાણી વાળે તો કાકા આયલા જાય છે પાડોશી, અને બહાર જેવી અને આપણે નીકળી જઈએ ગામમાં. અને પછી જવાનું છે આપણે ગામમાં, આપણે નાટક, તો આપણે જઈએ ગામમાં. ગામમાંથી કામ પતાવીને પાછો ઘરે ને આવજો. એકલો છો ઘરે, કોઈ છે જ નહીં, બધા વે ગયા હવે લાડો. મારે પણ જવાનું છે, પણ થોડી વાર પછી જે મારો ડ્રાઈવર રેડી નથી થયો, એ કામ કરે છે, એટલે કે નીલિયો જે રેડી નથી થયો, એ મકાઈ ભરે છે, જે નાસીને એવું કરશે એટલે વાર લાગશે. હું નિરાતે સૂતો છું અહીંયા એકલો એકલો મજો ફોન જોઈ રીલ બિલ એડિટ કરવી. હવે જો જાઉં છું ફાઇનલી લાડો ખાવા માટે, અહીં બાજુમાં છે જ્યાં તમે બતાવી ત્યાં. તો હાલો જતે લાડો ખતાવી. પીપળાના પાન, પીપળાના પગી લાડો ખાવાને છે ને. જો આવી ગયો નીલિયો હતો ને, તો જો એક ગાડી પડી છે કાળો નાગ, આપણી ફેવરેટ ગાડી. ફ્યુચરમાં આપણે પણ આ જ ગાડી લેવાની છે. તમે બધા સપોર્ટ કરો કે ન કરો, લેવાની છે લેવાની. તો છે ને બે ચાર મફતના ફોટા પાડી લઈએ. જો ક્યાંય પોહાય છે, આ ફોટા ન પાડે. જો સીના મફતિયા ભાયા નથી, ઉપાડી લીધા નથી. પાણી આવે છે ને ધોઈ બોન કે ખાઈ નાખવા છે, અને બહાર કાઢ્યા જવાની છે મારે. તો લાડો લાડો ખાઈને આવી ગયા છીએ હું અને નીલુ બે કુવે. ચશ્મા વસમા પહેરીને, કેમ કે કરીએ મોટર શરૂ ભીંડામાં, તો ગાડી લઈને આવી બ્લોગ બનાવે છે એટલા માટે. तो हम आ चुके हैं अभी तालाब पे, तालाब पे चुके हैं અને વ્લોગ બનાવવા માટે જ્યાં વ્લોગ નથી બનાવી, ભીંડામાં પાણી વાળતો ને ત્યારનો કે વ્લોગ બનાવો વ્લોગ બનાવો, તો પાયલે આવી ગયા વ્લોગ બનાવવા માટે. જો દાદા મસ્ત રીતે થયા છે. અહીં જો તળાવનો નજારો એક નંબર. તો વ્લોગ બનાવી નાખ્યો છે નીલીએ અને તળાવ આવ્યા હતા તો માછલે થોડાક દેખાણું ને તો જેવી છે મેં જોવા, એ પણ જો વ્લોગ બનાવવાનું શરૂ કરી એવું મને લાગે છે. ચાલો આગળ કન્ટિન્યુ બનાવી રહ્યો, માછલે તમને પણ દેખાડી દઈએ છે. જો ન હોય ને ચાલીને જાવ. કૂવો, આમાં થોડું પાણી પીવું પણ જવાનું છે અહીંયા માછલા જવા માટે. તો એ મારી કે સો વાગે શેને ઉપાડો છે, આપણે આપણને સો લાગતા છે.
માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે. આવા ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય છે.
આનું એવું છે. જો અહીંયા માછલા બિચારા જો કેટલા અહીંયા.
શું લેવા ઝાડા શું કામમાં આવતો છે? કાંઈ નો કામમાં આવે ને કાઢ લો. કેટલા ગાડી દૂર હોય તો કેવી બિચારી નાની એવડી લાગે છે. હવે પાછા જઈએ તળાવમાં રખડતા રખડતા અને હવે જઈએ ઘરે. દી પણ જો આથમી ગયો છે. આવી ગયા તો તળાવેથી ક્યારનું વાળું બાળું કરીને આવી ગયો ફોર વ્હીલર લઈને હવેલીએ. હું નીલીએ એનો વ્લોગ એડિટ કરે, હું મારો કરતો અત્યારે સાંભળી મેં વ્લોગની એન્ડિંગ નીચે કરી નથી, તો એન્ડિંગ કરી નાખી. બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. જો તમને વ્લોગ પસંદ વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય.